આપના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ વધુ એક રાયોટિંગનો ગુનો નોંધાયો છે. ચૈતર વસાવા વિરુદ્ધ ડેડિયાપાડા policestation માં ગુનો નોંધાયો છે. ડેડિયાપાડા ધારાસભ્ય સહિત 7 લોકો પર હોટેલના મેનેજરે માર મારવાનો ગુનો નોંધાયો છે. શિવમ પાર્ક હોટેલમાં કામ કરતા શાંતિલાલ વસાવાએ ફરિયાદ નોંધાવી હતી. વિધાનસભા અને લોકસભાની ચૂંટણી દરમિયાન કાર્યકરો હોટેલમાં જમ્યા હતા. હોટેલમાં જમ્યા બાદ બિલ બાકી હોય જેને માંગણી કરી હતી. હોટેલના માલિકે આ રૂપિયા મેનેજરના પગારમાંથી કાપ્યા હતા. મેનેજરે રૂપિયા મારી મહેનતના હોવાનું કહી 1.28 લાખ રૂપિયા ચૂકતે કરવા ફોન કર્યો હતો. ધારાસભ્યનું ટોળું સાથે લાવી બેરહમીપૂર્વક માર માર્યો હોવાની ફરિયાદ કરી છે. નર્મદા પોલીસ અધિક્ષકે શાંતિલાલ વસાવાએ અરજી પણ આપી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્ષેપને નકાર્યો છે. તેમણે કહ્યું હતું કે મારી વિરુદ્ધ મને બદનામ કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવાની મારામારી પોલીસ તપાસમાં બહાર આવે તો શરતી જામીન રદ થઈ શકે છે.